R T O મહેસાણામાં થશે વાહનોની જાહેર હરાજી. એક વર્ષ કે તેથી વધુ સમયથી કોમર્શિયલ વાહનોનો ટેક્સ નહીં ભરનારા બાકીદારો પાસેથી ટેક્સની વસૂલાત માટે આરટીઓમાં બે નાયબ મામલતદારોની નિમણૂક કરવામાં આવી છે. એઆરટીઓ સ્વપ્નિલ પટેલે જણાવ્યું કે અત્યાર સુધીમાં બસો દસ વાહન માલિકો પાસેથી રૂપિયા એક પોઈન્ટ ચુમ્માલીસ કરોડનો બાકી ટેક્સ વસૂલાઈ ચૂક્યો છે. અગિયાર વાહન ડિટેન કર્યા બાદ વાહન રિટર્ન કર્યા બાદ ટેક્સ નહીં ભરનારા અગિયાર વાહનોની હરાજી કરવામાં આવશે. જાહેર હરાજી મારફતે રૂપિયા અઠ્ઠાણું પોઈન્ટ બત્રીસ લાખનો આરટીઓ ટેક્સ વસૂલ કરવામાં આવશે. વાહનની કિંમત કરતાં ટેક્સની રકમ વધુ હશે તો વાહન માલિકની મિલકતો પર બોજો નાખવાનો અમલ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. અહેવાલ ગાયત્રીબા ઝાલા, મહેસાણા.
અ, અત્યારે તાજેતરમાં અગિયાર વાહનોની ટોટલ અઠ્ઠાણું પોઈન્ટ બત્રીસ લાખ જે ટેક્સ બાકી છે એના માટે હરાજીની પ્રક્રિયા આરટીઓ કચેરી મહેસાણા દ્વારા શરૂ કરવામાં આવી છે. અ, છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે લોકોએ ટેક્સ નથી ભર્યો એ લોકોને અમે રિપીટેડલી ઘણી બધી નોટિસો આપી છે. અમે રોડ પર એ લોકોને ડિટેન કરી અને ટેક્સ ભરવા માટેની એ વસૂલાતના પ્રયત્નો કરીએ છીએ. સાથે સાથે આ કેસોની અંદર અમારા ત્યાં નાયબ મામલતદારની નિમણૂક એ પણ થઈ છે કે જેના આધારે એમની જો કોઈ મિલકત છે કે એમના કોઈ જમીન છે એ એના ઉપર અ, એને સર્ચ કરી અને એના ઉપર બોજો નાખવાની કવાયત પણ હાથ ધરી છે. પણ તેમ છતાંય જે લોકો હજી ટેક્સ નથી ભરતા અને જેના વાહનો ડિટેન છે અને ટેક્સ ભરીને છોડાવી પણ નથી ગયા, એવા વાહનોને હવે વાહનોનું અવમૂલ્યન ન થાય, લાંબા ગાળે એની કિંમત ન ઘટે એના માટે અમે એને હરાજીની પ્રક્રિયા માટે હવે શરૂ કરવા જઈ રહ્યા છીએ. એમાં અગિયાર વાહનો અને ટોટલ અઠ્ઠાણું પોઈન્ટ બત્રીસ લાખ છે અને ટૂંક સમયમાં હરાજીની પ્રક્રિયા પૂરી થઈ જશે.
અત્યાર સુધીમાં કેટલો કર વસૂલ કરવામાં આવ્યો હશે અગાઉ?
અ, અત્યાર સુધીમાં તો આરટીઓ કચેરી દ્વારા દર માસે આની સ્પેશિયલ ડ્રાઈવ થાય છે અને દર માસે આનો અમે સો જેટલા વાહનોની અંદર દર માસ આમાં અપડેટ આવતી જ હોય છે કે એ ટેક્સ ભરતા જઈએ છીએ. તેમ છતાં ડિફોલ્ટરોની જે વ્યાજ ચડતું જાય છે એનો આંકડો મોટો થતો જાય છે, એટલે એના માટે આ કવાયત હાથ ધરી છે કે જેથી કરીને નવા જે ડિફોલ્ટરો છે એની અંદર આ એક બોધપાઠ મળે અને વાહનો સીઝ થયા પછી એ પડી ન રહેતા, એનો એની હરાજી થઈને વેચાઈ જાય છે, એવો એક સ્પષ્ટ મેસેજ જાય તો ચોક્કસ ડિફોલ્ટરો ઓછા થશે.